ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અટકાયત કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી છે. થોડી વાર પહેલા સમાચાર સામે આવ્યા હતા કે ડેડિયાપાડાની અંદર એક પંચની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાની એક બોલાચાલી થઈ અને ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાની આ મોટી બબાલ. ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની મોટી બબાલ. દક્ષિણ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ભાજપના નેતા સંજય વસાવા સાથે ચૈતર વસાવાની બબાલ થઈ. પંચની મિટિંગમાં સંજય વસાવા અને અન્ય લોકોને લઈ જતા બબાલ સર્જાઈ હતી. જો કે આ બબાલની વાત એ મારામારી સુધી પહોંચી હોવાની વાત એ સામે આવી હતી અને ત્યારબાદ આખો આ મામલો Dediapada Police મથકે પહોંચ્યો હતો. Dediapada Police મથકે મામલો પહોંચતાની સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવા અને સાથે જ અન્ય લોકોની સામે ફરિયાદ થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. નર્મદાના રાજપીપળાની અંદર અત્યારે આ હાઈ વોલ્ટેજ મામલો એ મેદાને છે અને આખી આ ઘટનાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાને Dediapada Police સ્ટેશનથી પોલીસ એ રાજપીપળા પોલીસ મથકે લઈ ગઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જે આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ દ્રશ્યો Dediapada Police મથકના છે કે જ્યાં ચૈતર વસાવાના સમર્થનની અંદર મોટી સંખ્યામાં ડેડિયાપાડાના લોકો ત્યાં ઉપસ્થિત થઈ ચૂક્યા હતા. મામલો એ વધારે બીચકાયો હતો, એટલા માટે તત્કાલ ધોરણે પોલીસે સાવચેતીના ભાગરૂપે ચૈતર વસાવાને એ ત્યાંથી એટલે કે Dediapada Police સ્ટેશનથી લઈ સીધા જ રાજપીપળા જવા માટે નીકળી ચૂક્યા છે. જો કે આખી આ ઘટનાની અંદર ધારાસભ્યની ધરપકડ થતા મામલો એ ગરમાયો હતો. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકત્રિત થઈ ચૂક્યા હતા. આપ જુઓ દ્રશ્યોમાં ચૈતર વસાવાને જબરજસ્તીથી પોલીસની ગાડીની અંદર બેસાડી રહ્યા છે. એક તરફ પોલીસને એ ચૈતર વસાવા જીપમાં બેસાડી રહ્યા છે, ચૈતર વસાવાને ગાડીમાં નહોતું જવું પોલીસની કારમાં, અને સાથે જ મોટી સંખ્યામાં ત્યાંના સ્થાનિક લોકો પણ એકત્રિત થઈ ચૂક્યા છે. જો દ્રશ્યોમાં આ તમામ એ ડેડિયાપાડાના લોકો છે અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા માટેની તૈયારી હતી. પોલીસે સાવચેતીના ભાગરૂપે પોલીસ સ્ટેશનનો ઘેરાવો ન થાય એની પહેલા જ ચૈતર વસાવાને રાજપીપળા લઈ જવા માટેની તૈયારીઓ હાથ ધરી હતી. આપ જુઓ, પોલીસની કારની આગળ પણ લોકોએ રસ્તો રોકવા માટેનો પ્રયત્ન કર્યો હતો. આ એ Dediapada Police સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાંથી ચૈતર વસાવાને એ પોલીસ સ્ટેશનથી લઈ જવામાં આવ્યા હતા. એની પહેલા જ આ પોલીસ સ્ટેશનની અંદર મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસને પણ એ ભય હતો કે અહીંયા ડેડિયાપાડાના લોકો આવી પહોંચશે ચૈતર વસાવાના સમર્થનની અંદર, એટલા માટે પહેલા જ સુરક્ષાના ભાગરૂપે તમામે પોલીસને ત્યાં સ્ટેન્ડ બાય કરવામાં આવી હતી. જો કે હવે આખી આ ઘટનાની અંદર રાજપીપળા પોલીસ સ્ટેશને ધારાસભ્ય ચૈતર વસાવાને લઈ ગયેલા સમાચાર સામે આવ્યા છે.
માનનીય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં, તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકો એમની ઉપર હાથાપાઈ કરી. chaitar vasava ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને chaitar vasava ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે chaitar vasava police સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા મારે ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે. આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવાની છે. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય.
નેતાઓ એ ભ્રામક પ્રચાર કરે છે, ખોટી ખોટી વાતો કરે છે અને જે વાતો તેમને ન કરવી જોઈએ તે પ્રકારની વાત એ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ડેડિયાપાડાના તેમના દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. તેમને અત્યારે હાલ રાજપીપળા પોલીસ મથકે લઈ જવામાં આવી રહ્યા છે. આપ જ્યાં સીધા દ્રશ્યો જુઓ, ડેડિયાપાડાની મોટી સંખ્યામાં લોકોની જનતા જે છે તે ધારાસભ્ય ચૈતર વસાવાને Dediapada Police મથકેથી સીધા જ એ રાજપીપળા પોલીસ મથકે લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાનના દ્રશ્યો છે. તમામે લોકો ધારાસભ્યને એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર પોલીસ સ્ટેશનમાં ન લઈ જવામાં આવે તેની માટે અત્યારે મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા. જો કે તેમ છતાંય પોલીસના ધાડે ધાડા એ Dediapada Police મથકની બહાર ખડકી દેવામાં આવ્યા હતા અને તમામ લોકોને એક તરફ લઈ જવામાં આવ્યા. થોડું પોલીસનું એ જનતાની સાથે, પબ્લિકની સાથે, લોકોની વચ્ચે એ ઘર્ષણ પણ થયું. જો કે આ તમામ ઘર્ષણની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાને એ પોલીસે રાજપીપળા લઈ જવા માટે પહોંચી નીકળી ચૂકી છે. જો કે પોલીસની તૈયારી એ પણ જોવા મળી રહી છે કે જે પ્રકારે ડેડિયાપાડાની અંદર સ્થિતિનું નિર્માણ થયું હતું, જો કદાચ એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ ફરી એક વખત ક્યાંક રાજપીપળા પોલીસ મથકે થાય છે તો પોલીસની એ પૂરેપૂરી તૈયારી છે કે રાજપીપળાથી અન્ય કોઈ જગ્યાએ લઈ જવા પડે તો તે લઈ જવા માટેની પણ તૈયારી દર્શાવી છે. જો કે જે સમાચારો મળી રહ્યા છે, પોલીસ તરફથી જે માહિતી મળી રહી છે એ માહિતીના આધારે પંચની એક બેઠક હતી ડેડિયાપાડામાં અને એ ડેડિયાપાડામાં પંચની બેઠકની અંદર મામલો ઉગ્ર બન્યો હતો અને મામલો ઉગ્ર બનતાની સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાની આ મોટી બબાલ સામે આવી છે. આ બબાલ બાદ હાલ એ બબાલ બાદના દ્રશ્યો છે, આપ જુઓ, પોલીસનો કાફલો એ ધારાસભ્યને લઈને જઈ રહ્યો હતો અને એ જ દરમિયાનના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકોએ ધારાસભ્યના સમર્થનની અંદર ત્યાં ઉમટી પડ્યા હતા. પોલીસે તમામ સમર્થકોને ત્યાંથી એ દૂર કર્યા. પોલીસ સાથે એ ત્યાંના સ્થાનિક લોકો અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોનું ઘર્ષણ પણ જોવા મળ્યું. જો કે આ તમામ ઘર્ષણની વચ્ચે chaitar vasava જે છે તેમને રાજપીપળા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે અને ત્યાં અત્યારે આ સૌથી મોટી બબાલ સામે આવી છે. આ બબાલના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. થોડી જ વારની અંદર chaitar vasava જે છે તે એ રાજપીપળા પોલીસ મથકે પહોંચશે અને ત્યાં એ આખી આ ઘટનાને લઈ વાત કરવામાં આવે તો સમગ્ર મામલે જે આખી બબાલ સર્જાઈ હતી એ બબાલ બાદ એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. જો કે આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું માનવું છે કે વિસાવદરની અંદર જીતથી આમ આદમી પાર્ટી તરફથી તમામ એ રાજકીય પક્ષો જે છે તે અત્યારે આમ આદમી પાર્ટીને દબાવવા માટેના પ્રયત્નો કરતા હોય તે પ્રકારની વાત એ આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. જો કે હવે આખી આ ઘટના સંદર્ભે રાજુ કરપડા જે છે તેમનું નિવેદન સામે આવ્યું હતું અને નિવેદનની બાદ ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ નિવેદન આપ્યું. તેમને સાથે પણ ન્યૂઝરૂમે ટેલિફોનિક વાતચીત કરી. વાતચીતની અંદર તેમણે એમ પણ કહ્યું કે આમ આદમી પાર્ટીએ જૂઠાણું ફેલાવી રહી છે. જો કે હાલ તો સમગ્ર આખે આખો આ મામલો ડેડિયાપાડા પોલીસ મથકેથી રાજપીપળા પોલીસ મથકે તરફ જઈ ચૂક્યો છે અને ત્યારબાદ આખી આ ઘટનાનો હાલ એ દ્રશ્યો, એ વિડીયો સામે આવ્યા છે તમામ, કે જેની અંદર આ આખી ઘટનાને લઈને ધારાસભ્યને જ્યારે લઈ જઈ રહ્યા છે એ દરમિયાનના સીધા લાઈવ દ્રશ્યો છે. કેટલાક લોકોએ પોલીસની કારની પાછળ પણ ટીંગાઈ ચૂક્યા છે. મહિલાઓ છે, નાના બાળકો છે, ચૈતર વસાવાના એ તમામ સમર્થકો છે, એ તમામ લોકો અત્યારે ડેડિયાપાડા પોલીસ મથકેથી લઈને ડેડિયાપાડાના રસ્તાઓ ઉપર જોવા મળી રહ્યા છે કે જ્યાં ધારાસભ્યને ત્યાંથી રાજપીપળા માટે લઈ જવામાં આવી રહ્યા છે અને તમામ જગ્યા ઉપર રસ્તામાં પણ પોલીસનો એ ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કેમ કે હવે આ નર્મદાની અંદર રાજપીપળામાં હાઈ વોલ્ટેજ ડ્રામો થાય તો કદાચ નવાઈ નહીં, કેમ કે હાઈ વોલ્ટેજ ડ્રામા પહેલા ડેડિયાપાડામાં થયો કે જ્યાં એક પંચની બેઠક હતી અને બેઠકની અંદર બબાલ થઈ.
અને એ જ બબાલ બાદ હવે મામલો મેદાને છે. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે મોટી બોલાચાલી થઈ. એક તરફ ચૈતર વસાવા હતા, બીજી તરફ સંજય વસાવા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. ડેડિયાપાડાની અંદર પંચની એક બેઠક હતી અને બેઠકની અંદર ગ્રાન્ટ આપવા બાબતને લઈને કોઈ એક બબાલ સર્જાઈ હતી અને બબાલને લઈને ચૈતર વસાવા ગુસ્સે થયા હોવાની વાત એ સામે આવી હતી. જો કે હવે આખી આ ઘટનાની અંદર બંને પક્ષે ફરિયાદ દાખલ થયા હોવાની પણ સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ સંજય વસાવા અને બીજી તરફ ચૈતર વસાવા, બંને તરફે ફરિયાદ દાખલ થઈ હોવાની માહિતી મળી રહી છે. જો કે હવે જોવાનું રહેશે કે પંચની બેઠકની અંદર, મિટિંગની અંદર જે આ બબાલ થઈ હતી એ બબાલની અંદર જે હાજર પોલીસ કર્મચારીઓ હતા તેમના દ્વારા કયા પ્રકારના નિવેદનો લખાવવામાં આવે છે, તે શું કઈ હકીકત એ તેમના દ્વારા જાણ કરવામાં આવે છે, તેના પર આગામી કાર્યવાહી નક્કી કરવામાં આવશે, તેના પર આગામી વાતચીત જે છે તે નક્કી કરવામાં આવશે. અને ત્યારબાદ રાજપીપળા ખાતે ડેડિયાપાડાની જે પોલીસ છે તે અત્યારે ચૈતર વસાવાને રાજપીપળા લઈ જવા માટે નીકળી ચૂકી છે. રાજપીપળા ખાતે આગામી સમયની અંદર કાર્યવાહી કરવામાં આવશે અને જે અત્યારે આ ઘટના બની છે, ઘટના બાદ આવતીકાલે કોર્ટની અંદર કદાચ ચૈતર વસાવાને જો હાજર કરે છે તો એ હાજરી દરમિયાન પોલીસ અને સાથે જ જે આ પંચની બેઠકની અંદર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે જે અધિકારીઓ પણ ત્યાં હાજર હતા એ અધિકારીઓને પણ ત્યાં કોર્ટની અંદર હાજર કરવામાં આવશે, તેમના પણ જવાબ લેવામાં આવશે, તેમની પાસેથી માહિતી અને તેમના જવાબ બાદ આગામી સમયની અંદર કાર્યવાહી કરવામાં આવશે. જો કે હાલ તો આખી આ ઘટનાની અંદર એક તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થઈ છે, એ જીત બાદ ભારતીય જનતા પાર્ટીએ સતત આમ આદમી પાર્ટીને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે. છેલ્લી ચાર પાંચ દિવસની ઘટનાઓ પણ રાજુ કરપડાએ ગણાવી કે અલગ અલગ જિલ્લાઓની અંદર ઘટનાઓ બને છે, તમામ ઘટનાઓની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવે છે, આમ આદમી પાર્ટીના નેતાઓને અટકાયત કરવામાં આવે છે, તેમની ઉપર અત્યાચાર કરવામાં આવે છે, આવા આક્ષેપો નાખવામાં આવ્યા છે. જો કે આ તમામની વચ્ચે અત્યારના એ સમાચાર, ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. તેમની ધરપકડ બાદના સૌથી મોટા સમાચાર કે તેમને Dediapada Police મથકની બહાર તેમના સમર્થકોએ મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા.